ક્યાં ગઈ મારી ચા?
લે, તમે સીધા ઉઠીને પૂછો તો તૈયાર થોડી હોય, મૂકવી ન પડે.
બોલો,
ક્યાં ગયા એમ? આનંદ તૈયાર હોય એમ? એવી ચા તો તમને ભાવતી નથી ને પાછી.
ખબર પડી જવી જોઈએ કે આપણે જગાડ્યા છે, નથી હોવા દીધા તો.
મેં કોઈ દી જગાડ્યા નથી હો.
Good morning. Amba Amba.
Amba Amba.
હમ શું છે?
Good morning.
Good morning.
કેવો વરસાદ આવ્યો કાકા?
પેલું પીવાનું પાણી ખાલી થઈ ગયું છે આનું.
પણ નીચે કેટલી હમણાં પછી બધા નીચે કેટલી આટા મારે છે ને તે દિવસે મને એમ કે નહીં હોય, પણ નીચે ચકલિયું કેટલી અને છાના મુનો ઓલો કૂતરો સંતાઈને ઊભો હોય.
હમ હમ અહીંયા કામ ચાલુ છે. અહીંયા મારું અપલોડિંગનું કામ ચાલે છે. પોણો વાગી ગયો અને બા વઘારે છે એમની ફેવરિટ ઢોકળી.
હા,
હમ શાકભાજી કાંઈ છે નહીં ઘરમાં, તો વિચાર્યું કે ભાઈ ઢોકળી કરી નાખી.
કઈ ગઈ છોકરો?
થઈ ગઈ ઢોકળી તો થઈ ગઈ કા? ઢોકળી થઈ ગઈ છે, રસો બનાવો છો. હમ બાપુજી અહીંયા ન્યૂઝ જોવે છે. બાની ઢોકળી બની ગઈ છે, ગરમ ગરમ રોટલી ઉતરે છે. આજ તો બાએ ખુદે બનાવ્યું છે એટલે એની કંઈક મજા જ અલગ હોય. રેસીપી સ્પેશિયલ એમની જ છે.
પોતાના હાથનું બનાવેલો વધારે ભાવે.
હમ પાડેલી સેવ ને ઢોકળીના શાકની તો રેસીપી ભાઈ માસ્ટરી છે બાની. હમ રેસીપી આપણે મૂકી જ હતી ઓલરેડી. જમી લ્યો તો ગરમ ગરમ.
બહુ મજા આવે.
હમ
લાલ મરચાં વઘાર મારો મારે.
ઓકે, ચકીબેન આવી ગયા છે અમારે. છે.
કાંઈ શાક ન મળતું હોય ચોમાસામાં તો આ શાક ખાવાની મજા આવે.
હા
સાંજના પાંચ વાગી ગયા, હજી જસ્ટ મારું કામ પત્યું.
હા
આ બધા એનો આરામ થઈ ગયો, વિચાર કરો તમે. એટલે મારું કામ પત્યું એટલે ન બરાબર પત્યું કહેવાય. હમ
હા.
બને છે ફૂલ કડક black coffee.
Excuse me, એને ઉકાળવાની ન હોય. કોફીમાં ગરમ પાણી નાખી હલાવીને પી લેવાનું.
યસ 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 ગરમ તો કરવી ને મારે, ઉકાળવી નહીં તો.
ભયંકર કડવી લાગશે. કેવી ભયંકર.
અરે વાહ,
બ્લેક કોફી
દેખો, કઈ નહીં નાખવાનું ને અંદર?
કાંઈ નહીં હો. હમ હવે જે આનો કરંટ લાગે
હા,
મોજ જ આવે.
કરવા દે.
ગરમ કરી બા, ઠરવા ક્યાંથી દઈશ? હો હો, નાયો હજી તો નાયો હું, ગરમી ચડી ગઈ.
શ્રેષ્ઠા બહાર જાય ને કે શૂટિંગ છે
શૂટિંગ પોસ્ટપોન કર્યું, વરસાદ જેવું અંધારેલું હતું અને હવે જો તડકો નીકળ્યો.
તો હવે?
હવે શું પોસ્ટપોન થઈ ગયું થઈ ગયું. મારે ગાડીની છે ને ઓલું ઓફિસ જવાનું છે ને ગાડીનું ઓલું કરવાનું છે, શું કહેવાય, પીયુસી.
હા,
કેદુનું એક્સપાયર થઈ ગયું છે, પીયુસી કરાવવાનું છે.
કાલ આપણે કેટલા વાગે નીકળવાનું છે?
બપોરે જ એકાદ વાગે.
ગાડીમાં આવી મજા આવે.
હમ એટલે જ ને મેં કહી દીધું, મેં કીધું આ નેક્સ્ટ ટાઈમ આમાં જ, બીજે કેમાંય નહીં જવાનું. મેં કીધું કાંઈ દુખી થવાનું નહીં, ભલે કલાક વધારે લાગે.
ગાડીમાં આવી કે લોકલમાં આવી કહું છું, બહુ મજા આવે શાંતિથી.
હમ એમ મોજ આવે છે લોકલમાં એમ.
હા હો. શાંતિથી બધા બે બેનપણીઓ આવી
હમ
અને ત્યાંથી
એટલે લોકલ એટલે એમ લોકલ નહીં, પણ હું રેગ્યુલર આવતી જતી હોય ને એમ,
હમ હમ
એક જ અહીંયાથી ત્યાં, ત્યાંથી અહીંયા એમ.
હમ
બહાર મળી જાય સ્ટેશનથી બધે.
એટલે ત્યાં ગળદી ન હોય, ફ્રીક્વન્સી જાજી હોય ને એટલે મજા આવે.
હમ હાલો, કરો વાત, હું જાઉં.
હા હા.
શું જમવાના છો?
કોણ?
થેપલા શાક.
મારું તો કાંઈ નક્કી નથી, તમારું બધું રેડી છે, થેપલા શાક.
તમારું કેમ નક્કી નથી?
બહાર જવું.
આપણે બે ને
બાર રોજ બાર ખાય તોય ન એને ધરાય.
હમ થેપલા મને નો હાલે એટલે.
રોજ બાર ખાય તોય ધરાય નહીં એમ.
હા, બાપુજીનું ફિક્સ છે, નીચેથી લઈ આવી દેજે કચોરી સમોસા.
સાડા આઠે.
તમારે ન ચાલે?
ના, સુખી બ્રેડ પાર્સલ થઈ ગઈ ને હવે થાય છે પાપડી ચાટ.
સેવ પૂરી પાર્સલ બનાવતો, મસાલો ઓલો નાખજે હો, પાણીપુરી વાળો, ચણા વાળો.
આ કહેવાય નાણાવટી ચોક અને ઓમ દિવ્ય ભાસ્કર કોમ્પ્લેક્સ. ત્યાં ઓફિસે જાઉં છું તો હું નાસ્તો લેતો જાઉં, હું યશ નાસ્તો કરશું કંઈક. વરસાદ ચાલુ છે ને અમારે ફંક્શન ચાલુ છે. ચાલુ વરસાદ હો.
બંધ કરું તો કહું ને, આ ક્લિપ પેલી સારી લાગે છે કે બીજી વાળી એમ?
શું તેમાં બંધ ને ચાલુ નો શું મતલબ છે?
હા તો જોઈ લ્યો, જોજો.
એ કોપીરાઇટ નો હાલે તો.
One two three.
જો જો જો, ખેંચી જ જાય છે, જો જો.
એ તમને ગીતમાં નહીં દેખાય પછી હમણાં જમણે.
હા, દોડાવી જાય છે. જો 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 જો. ચાલો, વાગ્યા છે રાતના સાડા અગિયાર ને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.